Ahmedabadના વટવા જીઆઈડીસી ફેઝ 4ની અંદર જયશ્રી ઇન્ડસ્ટ્રી નામની કેમિકલ ફેક્ટરીની અંદર આગ લાગ્યા હોવાની ઘટના બની, જેમાં આગની ઘટનાની જાણ થતાની સાથે અમદાવાદ ફાયર બ્રિગેડની 4 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાની કામગીરી તેમના દ્વારા હાથ ધરાઈ. આગ લાગવાનું ચોક્કસ કારણ અને નુકસાનનો પ્રાથમિક અંદાજ હજુ સામે નથી આવ્યો. જો કે કેમિકલ ફેક્ટરી હોવાથી આગની વધુ નુકસાન થયું હોવાનું પણ એક સંભાવના વ્યક્ત થઈ છે. Ahmedabadના વટવા જીઆઈડીસી ફેઝ 4ની અંદર આવેલી એક ફેક્ટરીમાં ભીષણ આગ લાગ્યા હોવાની ઘટના સામે આવી છે. જયશ્રી ઇન્ડસ્ટ્રીઝની અંદર ભીષણ આગ. સંવાદદાતા ઝલક જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. ઝલક, વટવાની અંદર જીઆઈડીસીની અંદર આગ લાગ્યા હોવાની ઘટના બની છે, ચોક્કસ માહિતી ખરી કોઈ?
જી, જે ગરમી છે તે ગરમીને કારણે ફાયર બ્રિગેડને આગના કોલો છે તેનો વધારો થઈ રહ્યો છે. ત્યારે આજે બપોરે વટવા જીઆઈડીસી ફેઝ 4માં છે તે આગનો બનાવ સામે આવ્યો છે. કેમિકલની જે ફેક્ટરી છે જયશ્રી ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગી છે. પહેલા ગાડીઓ છે તે 4 ગાડીઓ રવાના કરવામાં આવી હતી, પરંતુ પાછળથી બીજી ગાડીઓ રવાના કરવામાં આવી છે અને ટોટલ 9 ગાડીઓ આ ઘટના સ્થળે છે અને આગ બુઝાવવાની જે કામગીરી છે તે હાલ ચાલી રહી છે. ઇન્ડસ્ટ્રીઝ છે તે કેમિકલની હોવાથી આસપાસના લોકોને છે તે દૂર ખસેડી દેવામાં આવ્યા છે અને પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. આગ બુઝાવવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જી.
જી ઝલક, આભાર.